સો હેલો અમારે ગુજરાતી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો ગુજરાતી મિત્રો, આપણે આજે કંબોય આવેલા છે. તો આપણો બ્લોગ આપણે સ્ટાર્ટ થાય છે પછી ખેતરોમાંથી જ સ્ટાર્ટ થાય છે. જાણે ત્યાંનો બ્લોગ છે ને આપણો આનો ખેતરોમાંથી જ સ્ટાર્ટ થાય છે, ઘેરથી સ્ટાર્ટિંગ થયું. તો આપણે આ જોવો આગળ આ ડબલો લઈ લઈને જોઈશું આગળ પહેલાં. તો માફી કરજો અને કમેન્ટ કરજો કે આ પહેલો આગળ માણસ જતો તો એ કોણ હતો, કમેન્ટ કરજો. શકતે જોયેલો તો હે જ. તો ગાઈઝ, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને આપણે ચા પીવાનું બાકી છે તો ઘેર જઈને ચા પીએ. ઓકે, તો એન્ડ સુધી જોતા રહેજો વિડીયો. તો ગાઈઝ, આપણે ખાવા ખવાઈ ગયું છે અને આપણે હા બેને પાણી પાવાનું ચાલુ છે. આ ડબલું પડી પાણી પાઈ, પછી તો એક વસ્તુ બતાવીએ, મસ્ત છે ખાવાની વસ્તુ છે એક. અને આપણા પાછળ એક જોમફળી છે, એક જોમફળી તો પેલી સાઈડે છે. તો ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈઝ, આ આપણે જુઓ, આ સીતાફળ ઉગી ગયા છે ભાઈ. કેટલો છે એક આ પાકી નહીં, પર પાકેલું નહીં. આ બો બે અને નારિયેલ બિલકુલ ઘરના સામે જ છે. તો ગાઈઝ, આપણે જોઈ શકો છો કે બીજો યુટ્યુબર છે આપણે, તો બાપજી કોક યુટ્યુબ ચેનલ છે આપણે એની. તો આપ પૈસા તો જોઈ શકો છો હાથમાં, નકલી લાગે છે કે અસલી લાગે છે કમેન્ટમાં બતાવી દેજો. અને આપણે ખબર છે કે હવારના બ્લોગ બનાવીએ છીએ તો આપણે સપોર્ટ કરતા રહીએ વાર, જેમ કે 1800 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એમ પૂરા થવા છે, એમ 2 કે થવા છે. સપોર્ટ કરતા રહેજો એન્ડ સુધી. અને જોઈ શકો છો આ બધા ધાબા પર બેસી ગયા છે, ફીફા રમે છે. તો ફીફાના ફેન હોય ને તો આઈડી મોકલજો આપણે કસ્ટમરને. આપણે આ યુવરાજનો જો હમણાં જ એક સોંગ રેકોર્ડિંગ કર્યું છે, તો કાલે સવારે લગભગ કાલે કે 15 સોંગ આવી જાય છે. તો હવે જોવું હોય તો નીચે લિંક આલી દેવાનો છે વિડીયોની, તો જોઈ લેજો આપણે અને સપોર્ટ કરતા રહેજો. ભાઈને 200-300 વ્યૂઝ આવે છે એટલે અમે તો સપોર્ટ કરતા જ રહીએ ને. ઓકે, તો ગાઈઝ, આપણે બ્લોગ અહીંયા ખતમ કરીએ છીએ. તો બીજો બ્લોગ જોવો હોય તો પછી બનાવી દેવું આપણે બ્લોગ, પણ આ બ્લોગ પર લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર જરૂરથી કરી દેજો આપણા બ્લોગ. તો આપણે બ્લોગને એન્ડ કરીએ.